આ અમૂલ ડેરીની અંદર એક નામ જાહેર કરવામાં આવ્યું હતું, ચોર ટોરકી. એ ટોરકીનું આજે નવેસરથી અમૂલની અંદર એનું નામ આપણે જાહેર કરીએ છીએ. એની અંદર એ નામ એવું રાખવામાં આવ્યું છે કે દૂધે ધોયેલી ટોરકી. ચોર ટોરકી જો કહીએ છીએ તો એમને આઘાત લાગે છે, એમને એવું લાગે છે કે અમને બધાને ચોર કહે છે. એટલે આજે આપણે નવું એમનું નામ રાખીએ છીએ કે દૂધે ધોયેલી આ ટોરકી. આપ સૌ ફેસબુકના માધ્યમથી જ્યારે લાઈવની અંદર જોડાયા છો ત્યારે 27/9/2024ની અંદર જે સાધારણ સભા બોલાવવામાં આવી હતી ત્યારે આ દૂધે ધોયેલી ટોરકી એ મિટિંગની અંદર એમને એવું મિટિંગની અંદર દરેક 1200 1200 ચેરમેનની અંદર આ દૂધે ધોયેલી ટોરકીએ મિટિંગ નતા કરવા દેતા ચેરમેનો. તારે અમારી ત્રણ માગણી હતી. પહેલી માગણી એવી હતી કે ત્રણ સરકારી પ્રતિનિધિ નાબૂદ થાય. અમારી બીજી માગણી એવી હતી કે આ 12 બ્લોક સિસ્ટમ છે એની જગ્યાએ જનરલ ચૂંટણી થાય. અને ત્રીજી માગણી અમારી એવી હતી કે દૂધ ભરતા હોય પશુપાલકો, એનો દીકરો હોય કે દીકરી, એની લાયકાત મુજબ એને નોકરી અમૂલની અંદર મળે એવી અમારી માગણી હતી. તો આ દૂધે ધોયેલી ટોરકી મિટિંગની અંદર એમણે નક્કી કર્યું કે ભાઈ, અમે આ ઠરાવ ત્રણે ત્રણ કરીએ છીએ. પછી એકાદ અઠવાડિયું થયું, 15 દિવસ થયા, એક મહિનો થયો, તો પણ આ દૂધે ધોયેલી ટોરકી કોઈનું સાંભળતી નથી. એટલે અમે એવું નક્કી કર્યું કે બારે બ્લોકની અંદર દરેક ચેરમેનો મળી અને ગામની અંદરથી એક એવો ઠરાવ કરાવીએ કે ભાઈ, 27/9 જે મિટિંગની અંદર તમે જે જાહેરાત કરી હતી કે અમે આ ઠરાવ ત્રણે ત્રણ મંજૂર કરીશું, તે આજ સુધી નથી કર્યા. એટલે મંજૂરી માટે આવનારા દિવસોની અંદર એની સાધારણ સભા બોલાવવા માટેની અમારી માગણી હતી. પણ આ દૂધની ધોયેલી ટોરકી એમણે એવું નક્કી કર્યું કે ઠરાવ આખા 775 ઠરાવ આવી ગયા છે, એટલે બારે બાર બ્લોકમાંથી આટલા બધા ચેરમેનો જાગૃત થયા છે એવું એમને ખ્યાલ આવ્યો. ખૂબ આનંદની વાત છે કે એકી સાથે 10 દિવસની અંદર 775 ઠરાવો જે દૂધ મંડળીના ચેરમેનશ્રીઓએ અમૂલની અંદર પહોંચાડ્યા અને આ દૂધે ધોવાયેલી ટોરકીને ખબર પડી ત્યારે એમને ડીઆરમાં કહેવરાયું કે આ ખૂબ આગળ પડતા ચેરમેનો થઈ રહ્યા છે, એટલે ચેરમેનોને કોઈને કોઈ રીતે દબાવો. એટલે આ ડીઆરની ટીમ પાછી ગામે ગામ દૂધ મંડળીઓ નીકળી પડી ચેક કરવા માટે આ ઠરાવ સાચા છે કે ખોટા છે. તો પણ એ હિંમત ભર્યું આ જ્યારે ચેરમેનોએ આ ઠરાવ કર્યો હતો, ડીઆરની ટીમ પણ ગામે ગામ જઈ છે. ત્યારે હું ડીઆરની ટીમને કેટલું કહેવા માગું છું કે મારી દૂધ મંડળીની અંદર કોઈ ચેરમેન દ્વારા કંઈક ભૂલ થઈ હોય, કંઈક ચોપડાની અંદર કંઈક સહી બાકી રહી હોય તો તમે ઓડિટની અંદર પ્યારા કાઢો છો. ત્યારે આ અમૂલવાળા આ દૂધે ધોયેલી ટોરકીની વાતોમાં આવી ગામે ગામ અમારા ચેરમેનશ્રીઓને હેરાન કરવાનું બંધ કરો. અને જે ખોટી રીતે જે દૂધ મંડળીની અંદર એક પણ ભેંસ કે ગાય રાખ્યા સિવાય આ જે ચેરમેનો બેસી ગયા છે ને, એ ચેરમેનોની તપાસ કરો. એ ગામના લોકો, એ ગામના પશુપાલનકર્તાઓની 200 200 લોકોની સહયો કરેલી અરજી આવી તોય તમે એનો નિકાલ નહીં કરી શકતા. અને આ દૂધે ધોયેલી ટોરકીની વાતો ના આવશો. આવનારા દિવસોની અંદર પણ આ અમૂલનું ઇલેક્શન થવાનું છે, ત્યારે પણ હું એ કહું છું કે આવનારા 31/3 પહેલાં દરેક દૂધ મંડળીની અંદરથી અમૂલની અંદર મત આપવાનો અધિકાર આપવાનો એક મંડળી તરફથી નામ મોકલવાનું આવશે. ત્યારે પણ તમામ દૂધ મંડળીના ચેરમેન, એની આખી કમિટી ટીમ એ ચોક્કસ બેસી નક્કી કરજો કે આ દૂધે ધોયેલી ટોરકી હજુ ગામની અંદર આગેવાનો પકડશે, રાજકીય લોકો નાખશે અને એવું કહેશે કે જોજો આ વખતે આપણે એપીએમસીમાં હારી ગયા છીએ, આપણે ખેડા જિલ્લા સંઘમાં હારી ગયા છીએ, આપણી આબરૂ ના જાય એની ચિંતા કરજો, એવું કહેવા આવશે ગામે ગામ. તારે મારે આ ગામના સૌ આગેવાનો, રાજકીય આગેવાનોને એટલું કહેવું છે કે 27/9/2024ની અંદર સાધારણ સભાની અંદર આ મારા 1200 1200 મંડળીના ચેરમેનો એ સાધારણ સભાની અંદર આવેલા, ત્યારે પણ એના સેક્રેટરી હોય કે એનો કોઈ કમિટી સભ્ય જોડે આવ્યો હોય તો એને બગલઠેલો ભરવી અને મેન ગેટે બહાર ફરવું પડ્યું હતું. એટલે આવનારા દિવસોની અંદર આ દૂધે ધોયેલી ટોરકી ફરી તમને આવીને છેતરી ના જાય એની ચિંતા કરજો. સાથે સાથે રામસિંહ કાકાએ પણ કાલે જે પ્રેસ મીડિયા આગળ જે વાત કરી છે એના વિશે પણ મારે થોડી વાત કરવી છે. 135 કર્મચારીઓ 2015થી 2019 લગીન જે નોકરીની અંદર તમે લીધા હતા, તમારા આખી કમિટીના બારે બાર ડિરેક્ટરો હસ્તક લીધેલા હતા, તમે વ્યક્તિગત કોઈ એક જણાએ નહોતા લીધા. ત્યારે આ બધા જ કર્મચારીઓ જે તમે 135 છૂટા કર્યા છે એ 3 મહિના અને 18 દિવસ થયા છે. તો મારી તો એટલી જ તમને રિક્વેસ્ટ કરું છું કે આ કોઈ સમાજની વાત નથી, અઢારે આલમ બધા જ સમાજના દીકરો હોય કે દીકરી અંદર નોકરી કરતા હશે તો તાત્કાલિક તમે જે સંગઠન કર્યું, કઈ રીતે તમે કાલે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં મારે નથી પડવું, પણ તમે જે કમિટમેન્ટ કરી છે તો તાત્કાલિક આ 2-4 દિવસની અંદર એ છોકરાઓને પરત લો એવી મારી આપને વિનંતી છે. સાથે સાથે કાલે 4-5 જણાના પ્રેસની અંદર પણ મેં લાઈવ જોયા છે, ત્યારે વાતો કરતા હતા કે રામસિંહ કાકા અને અમારા વિપુલભાઈ ચેરમેન 22 વર્ષથી અમૂલનું શાસન સંભાળે છે. ત્યારે મારે એમને એવું કહેવું છે કે તમે 22 વર્ષની વાતો ના કરશો, તમે ખાલી છેલ્લા આ 5 વર્ષની વાત કરો કે કયા ગામની અંદર ગામ દીઠ કેટલા છોકરાઓની ભરતી કરી છે એની જો એક માહિતી આપશો ને તો અમને આનંદ થશે. ચૂંટણી આવવાની, ચૂંટણી તમે જેને ફોર્મ ભરવા ભરજો, અમને કોઈ લેવા દેવા નથી, પણ આ દૂધે ધોયેલી ટોરકી ગામે ગામ જઈને લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી દો. સાથે સાથે પશુપાલન કરતા હોય એને ખ્યાલ હોય કે જાનવર રાખીએ કેટલા વાગે આપણે જાગવું પડે, તારે એને દૂધ, એને જાનવર હોય તો એને સાફ સફાઈ કઈ રીતે, ઘાસચારો નાખવો હોય એને ખ્યાલ હોય. પણ તમે જે દૂધ ટોરકી તમે બધા તબેલા રાખો છો અને તબેલા રાખો છો એની સાથે સાથે તમે માણસ જોડે કામ કરાવો છો. અને ગામડાની અંદર મારી માતાઓ બહેનો જે આ પશુપાલનનું જે કામ કરે છે ને એ જાતે કરે છે, એટલે એમને એની ખ્યાલ આવે છે કે દૂધની શું કિંમત છે. તમને તો શું હોય દૂધ ટોરકી કે મહિનો થાય તમારું કઈ રીતનું કવર આવે, તમને એની ચિંતા હોય. એટલે એ ચિંતા ના કરશો તમે. આવનારા દિવસોની અંદર અમારા 1200 એ 1200 ચેરમેનો મન તમે 12 ચેરમેનો નીકળી જાઓ ને તો 1188 ચેરમેનો છે. આ 1188 ચેરમેનોએ મન બનાવી દીધું છે. તમે ગમે તે રીતે આ ચૂંટણી રેલી આવે એ રીતનું આયોજન કરી રહ્યા છો, પણ હજુ આ ઠરાવ આવવા દો, પછી તમે જુઓ. સાથે સાથે એમને ખૂબ સરસ વાત કરી કે અમે 2 વર્ષથી તો દાનનો ભાવ નથી વધાર્યો. હું તમારી વાતમાં સંમત છું, પણ આજથી 2 વર્ષ પહેલા જે દાણ આવતું હતું ને એ દાનની અંદર ગોળની રસી આવતી હતી, તો 10-15 ફૂટ દાનની ગુણ પડી હોય ને તો એની સ્માઇલ આપણને આવતી. અને અત્યારે એ દાણ કેવું આવે છે તમે જોયું છે? એ દોણનો કોન્ટ્રાક્ટર કોણ કુસ્કી પૂરી પાડે છે એની પણ મેં ટૂંકી માહિતી માગી હતી, એ પણ તમે આજ સુધી નહીં આપી શક્યા. એને તમે કેટલા વર્ષનો કોન્ટ્રાક્ટ આપ્યો છે એ પણ તમે નથી આપી શક્યા. આ દૂધે ધોયેલી ટોરકી તમે લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી દો. આ દાનની જગ્યાએ પશુપાલકો મારા ગામડાના એ ખોર, મકાઈનું ભૂસું, આ બધી વસ્તુઓ બહારની લાવીને ઊંચા ભાવથી લાવી અને પશુપાલક માટે લાવે છે. તમે આ દોણની ક્વોલિટી સુધારો તો જ આવનારા દિવસોની અંદર લોકોને દાન સારું મળી રહે. તમારું કમિશન આવતું હોય તો ઓછું કરજો, લેજો, અમને વાંધો નથી, પણ દાન સારું મળે એની ચિંતા જરા કરજો. સાથે સાથે વાત કરું તો 27/9/2024 પછી અમૂલની અંદર દર મહિને એમની મિટિંગ થતી હોય છે બોર્ડની, તો પણ એમણે આ 135 દીકરાઓને છૂટા કર્યા પછી એમને મિટિંગો અલગ અલગ કરવાની જાહેર કરી દીધી. પહેલી કરી 11મા મહિનામાં કાપડી વાવ કરી. એટલે ભાઈ તમારે શું કરવા કાપડી વાવ કરવી પડે? તમારે અમૂલની જગ્યા નહીં અમૂલમાં, એ કરો. પછી પાછું બીજી મિટિંગ આવી, એમને પૂના મિટિંગ રાખી. એટલે લો, આ તમે 22 વર્ષથી શાસન કરો છો, તમને કોની બીક લાગે છે? આ તમારે પૂના રાખવી પડે. પછી પાછું મેં એમાં તપાસ કરી કે આ પૂના મિટિંગ શું કરવા રાખવી પડે, તો કે છે અમારા બોર્ડે એવું નક્કી કર્યું છે કે અમૂલના જેટલા પ્લાન્ટો હોય એ પ્લાન્ટની મુલાકાતે આ ડિરેક્ટરો જાય, એટલે અમે અલગ અલગ મિટિંગો કરી. તો તમે બોમ્બેની અંદર મિટિંગ રાખશો પાછા, પછી પાછા મેં અમદાવાદ રાખશો, પછી પાછા અમદાવાદ મિટિંગ રાખશો. હવે તમારે એક જ રહ્યું છે, નડિયાદ કમલમ મિટિંગ રાખવી પડશે તમારે, એની અંદર તમારી અમૂલની મિટિંગ કરો પાછા. એટલે તમારે બહાર ના જવું પડે. આપણે એક જ નક્કી સ્તર કરી દો કે નડિયાદનું કમલમ કાર્યાલય ખાતે જ મિટિંગ કરવી, એટલે એવું એક નક્કી કરો, એટલે લોકોને આનંદ થાય કે આ ખેડા જિલ્લા એકલાની અમૂલ ડેરી છે, આણંદની છે અને પાછા મહીસાગર જિલ્લાની છે, એવું ભૂલી ના જતા. આ દૂધ ભરતી ટોરકી તમે એવું ભૂલી ના જતા, એટલે મારે તમને યાદ કરાવવું છે. સાથે સાથે વાત કરીએ તો તમે અમૂલ જોવા આવો, ઓહો, 22 વર્ષથી રાજ કરતા હોય અને અમૂલ ડેરીનો પ્લાન્ટ જોવા આવો એવું ચેરમેનને જાહેરમાં કહેવું પડે, એ ખૂબ આનંદની વાત છે, તમારે કહેવું જોઈએ. પણ એ અમૂલના ચેરમેન, તમે અમૂલનો પ્લાન્ટ બતાવ્યા વગર તમે તમારા પોતાના મકાન બતાવો એમને. આ અમારા 1188 ચેરમેનોનો આનંદ થશે કે તમે આ છેલ્લા 5 વર્ષોમાં શું કર્યું છે. અમૂલનો પ્લાન્ટ તો એમને જોયેલો જ છે, પણ તમે આ ટોરકી આખી બારે બાર બોર્ડની અંદર જે પશુપાલકના હિતની વાત કરતો છે ને એની સાથે હું હોઈશ, અને સાચું બોલતો છે એટલે એની સાથે જ. અમૂલની અંદર સાધારણ સભાની અંદર પણ મારા 1188 ચેરમેને સાંભળ્યું છે કે અગાઉના ચેરમેન રામસિંહ કાકા હતા તે વખતે અમને બોમ્બેની અંદર એક અમૂલના પ્લાન્ટ જોડે જગ્યા લીધી હતી. પાછા વિપુલભાઈ બેઠા ચેરમેન તરીકે, વિપુલભાઈએ દસ્તાવેજ કરવાની તાર પાસે જગ્યા બંધ રાખી, એટલે તમારે બંધ શું કરવા રાખવી પડે? ચમ રામસિંહ કાકાએ રાખી હતી, એ રામસિંહ કાકાને ખબર નથી પડતી ને એમને જગ્યા રાખી દીધી. એટલે તમે આ પશુપાલકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી દો. અને આ દૂધે ધોયેલી ટોરકી તમે વારંવાર, હું તો એ જ તમને કહું છું કે અમૂલ ડેરીની અંદર આ પશુપાલકોના લોહીના પૈસા જો તમે ઘર ભેગા કર્યા તો આવનારા દિવસોની અંદર આ દઈ ગયેલા તમામ પૈસા એ દવાખાનામાં જવાના છે ને જીવડા પડશે જીવડા. એટલે મારે તમને ચેતવવા પડે છે, આવનારા દિવસોમાં આ કુદરત બધું જોઈ રહ્યો છે. તમે એવું ના સમજતા કે અમને કોઈને કશી ખબર પડતી નહીં, અમે 12 જણા બેઠા કરીએ બધું ચાલશે. આવનારા દિવસોની અંદર આ 1188 ચેરમેનો એક મન નક્કી કરીને બેઠા છે. એટલે જુઓ તમે દૂધ ટોરકી તમે જુઓ. પાછા આનંદની વાત એ થાય છે, 27/9થી 20/1/2000 લગીન, એટલે કે 3 મહિનાના 23 તારીખ લગીન પૂર્વ ચેરમેન રામસિંહ કાકા તમને યાદ ના આવ્યા અને પાછા કાલે પ્રેસ કોન્ફરન્સ કરવી પડી, રામસિંહ કાકાને બોલાવવા પડ્યા. એ બધી જ ચેરમેનોને ખબર પડે છે દૂધ ટોરકી આ કોઈને એવું તમે નામ જ છો કે આ કોઈને ખબર પડતી નહીં. રામસિંહ કાકા જોડે કહેવડાવવું પડ્યું કે અમે બધા એક થઈને લડીશું. લડજો, તમે તમારી રીતે બધાની છૂટી છે, પણ બારે બાર બ્લોકમાં ચૂંટણી થવાની છે, તમે જનરલ તો નહીં થવા દેવાના, એ એમને કહે છે. પણ મારા 1188 ચેરમેનો નક્કી કરીને બેઠા છે કે તમે જનરલ ચૂંટણી કરશો કે બ્લોક સિસ્ટમ ચૂંટણી કરશો, આ પણ તમારે બધાને ઘેર જવાનું છે નક્કી. ખોટું કર્યું છે ને એટલે ભોગવવાનું છે. તમે તમારા બ્લોકની અંદર આવતા, હજુ પણ હું કહું છું કે તમે બારે બાર ડિરેક્ટરોએ તમારા આવતા બ્લોકની અંદર ગામોની અંદર ખાલી 5-5 છોકરા લીધા હોય ને તો મને એક નામ આપી દો, હું આ છઠ્ઠા દિવસે આ લાઈવ કરવાનું છોડી દઈશ. અમૂલમાં અમારે ચૂંટણી લડવી છે એવું નહીં, આ દૂધ ભરતી ટોરકી તમે જ કરજો, અમારે કંઈ એવું નહીં. પણ તમે તમારા બ્લોકની અંદર ખાલી 5 છોકરાનું મને નામ તો આલો કે ગામની તમે 5 છોકરા નોકરી લીધા છે એવું. હું તે દિવસનો માગું છું, આ 3 મહિના થયા અમૂલની અંદર હજુ મને માહિતી આપવામાં નથી આવી. એટલે કહું છું કે આવનારા દિવસોની અંદર અમૂલની ચૂંટણી આવે છે ત્યારે આ વખતે જાગજો ચેરમેનો, કોઈ તમારો રાજકીય રીતે કોઈ આગેવાન તમને ભરમાઈને ખોટો દુરુપયોગ ના કરી જાય. તમારો એક મત આવનારું ભવિષ્ય છે, તમારા બાળકો માટેનું ભવિષ્ય છે, ત્યારે આવી ખોટી વાતોમાં ના આવતા અને આવનારા દિવસોમાં તમારો આખા બોર્ડમાંથી તમે જેનો પણ ઠરાવ મોકલો એ તમારા બોર્ડનો વિશ્વાસ હોય એનો ઠરાવ મોકલજો. આ દૂધ જે ધોયેલી ટોરકી ફરે છે ને એનાથી ચેતજો તમે. સાથે સાથે મારે તો એ કહેવું છે કે એકાદ મહિના પહેલા આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જોડે પણ આખી ટીમ જઈ હતી. હવે 4-5 દિવસ પર CR Patil પ્રદેશ પ્રમુખ એમની સાથે પણ ફોટા જોયા છે. ત્યારે કાલે પ્રેસના અંદર મીડિયા દ્વારા એમને પૂછવામાં આવ્યું કો આ કેસરીસિંહ આવું બોલે છે તો તમારું શું કહેવું છે? એટલે એમને જે કહ્યું છે મારે થોડુંક એ કહેવું છે કે તમે આ સાહેબની જોડે જઈને ફોટા પડાયા, ફોટા પડાયા પછી તમે શું સાબિત કરવા માગો છો એટલું મને કહો. તમે સાબિત કરવા એવું માગો છો કે અમે બધા એક જ છીએ, આ કેસરીસિંહ બદનામ કરે છે અમૂલને, અમૂલ નહીં કરતા, તમે લોકોને ભરમાઈને દૂધે ધોયેલી ટોળકી બદનામ કરે છે, તમે એવું સાબિત કર્યું. એટલે મારે કહેવું છે કે સાહેબને તમારે ધ્યાન દોરવું જોઈએ કે સાહેબ 2020માં આ કેસરીસિંહ સોલંકી પણ અમૂલમાં લડ્યા હતા, પણ અમે વિરોધવાળા જીતાડ્યા હતા, એવું તમારે કબૂલવું જોઈએ અને એ સાહેબનું ધ્યાન દોરવું જોઈએ. તમે અત્યારની વાહ વાહ કરીને આવતા રહો એવું નહીં, સાહેબને ધ્યાન દોરો કે તમે 2020માં શું કર્યું હતું. તે વખતે પણ ધારાસભ્યો લડ્યા હતા, ઉમરેઠ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર લડ્યા હતા, હું પણ માતરમાંથી લડ્યો હતો, દરેક વોર્ડની અંદરથી લડ્યા હતા, તમે વિરોધવાળાને પ્રચાર કરીને જીતાડ્યા હતા. એટલે તમે જાઓ દિલ્હીની અંદર જાઓ કે પ્રદેશ પ્રમુખશ્રીને મળો તો પણ એમને સાચી માહિતી કહેજો કે અમે દૂધે ધોયેલી ટોળકી અમે અગાઉ આવું કર્યું હતું, એટલે એમને ખ્યાલ આવે કે આવનારા દિવસોની અંદર કોણ સાચું અને કોણ ખોટું છે. બીજી વાત કરું તો ગામડાઓની અંદર દૂધ મંડળીની ચૂંટણી હોય, સેવા મંડળીની ચૂંટણી હોય, તો આપણે મતદાન થતું હોય ને તો હોજે હોજેનું રિઝલ્ટ આવી જતું હોય. પણ આ મેન્ડેટવાળી ટોળકી એ પાછી બે બે ત્રણ દિવસના દિવસો લે, એટલે 30-40 મતમાં 3 દાડા મત ગણતો થાય. એટલે તમારે ખોટું કરવું હોય નક્કી થઈ ગયું. એટલે આવનારા દિવસોમાં હું પણ કહું છું તમને કે અમૂલનું ઇલેક્શન થાય ને એ દિવસ ચૂંટણીનો અમૂલનો જે દિવસ હવાથી હોજે હોજે 6 વાગે ને 7 વાગે એનું પરિણામ લાવી દેજો. તમે ગણી નાખજો મત, તમારે 3 દાડા લાગીને અમૂલમાં મત શું કરવા મૂકી રાખવા પડે? એટલે તમારે મન ફાવે કરવા માટે એટલે લોકોને ખોટા માર્ગે ના દોરશો. તમે અમૂલ લડજો, તમે બધા એક થઈને જ લડજો, અમને કહો એ વાંધો નથી. પણ મારા 1188 ચેરમેન આ વખતે મન બનાવી જ લીધું છે. એટલે મારે આપના માધ્યમ ફેસબુકના માધ્યમ દ્વારા આજે કાલે એમને પ્રેસ કોન્ફરન્સ કરી છે, એટલે મારે કહેવું પડ્યું કે લોકોને ખોટી રીતે પોલીસનો ઉપયોગ, મામલતદારશ્રીનો ઉપયોગ તમે ના કરશો. અમૂલની ચૂંટણી તમારે જીતાય એવી હોય તો જ લડજો, અગર હારી જવાની બીક હોય તો ઘેર બેસી રહેવાનું. પણ આ પોલીસનો પીએસઆઈનો આવો ઉપયોગ કરીને ચૂંટણીઓ ના લડતા. તમને બીક લાગે છે તો અમને ખબર જ છે. એટલે તમે શું કરો છો? અધિકારીઓનો ઉપયોગ કરો છો કે આમને ગમે તેમ રીતે પાડી દો. એટલે તમે એપીએમસી શું થયું? તમારા જોડે મત નતા, હારી ગયા. સંઘમાં શું હતું? તમારા જોડે મત નતા, હારી ગયા. એટલે પાછા પોલીસનો ઉપયોગ કરવા માંડ્યા. પીએસઆઈ રાતે મતદારોને ફોન કરે કે ભાઈ કઈ છો, લોકેશન આપો તમારો. આ પીએસઆઈની હદ એમની મર્યાદામાં રહેવું જોઈએ ને પીએસઆઈ. એટલે તમે રાજકીય છો એ બરોબર છે, તમે ત્યાં લડી લેજો, એનોય વાંધો નથી, પણ અધિકારીઓનો આવો ઉપયોગ ના કરશો. ચૂંટણી આવવા દો અને એમની લડી બતાવો. અધિકારીઓનો ઉપયોગ કર્યા સિવાય તમે અમૂલની ચૂંટણી લડજો તો તમને ખબર પડે કે તમે કેટલા સાચા છો. અને આ બારે બાર ડિરેક્ટરો પોતાના બ્લોકની અંદર કેટલા છોકરા લીધા એની જાહેરાત કરી દો વહેલા, ચૂંટણી પહેલા, એટલે એનું પરિણામ આવી જ જાય. તમારે તો જવું ના પડે, ના કોઈ પોલીસને કહેવું પડે, ના કોઈ મામલતદારને કહેવું ના પડે મતદારને દબાવો. પાછા ડીઆરના કંતમ કહેવાના કે અ કરો ને ક કરો ને બ કરો ને, એટલે ડીઆર બહાર નીકળી પડશે ગમે ગમ. એટલે એવું ના કરવું પડે. એટલે તમારા બારે બાર બ્લોકની અંદર આ જે કોઈ દીકરો હોય કે દીકરી નોકરી કરતા હોય 2015થી અત્યાર લગીન 10-10 વર્ષવાળા લોકો છે, એને વહેલી તકે કાયમી કરી દેજો.
ત્યાં કોઈના બાપની નહીં અમૂલ ડેરી, એટલે બને એટલા વહેલી તકે કાયમી કરી દેજો.
આપ સાંભળી રહ્યા હતા માત્રના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી સાહેબને. કેસરીસિંહ સોલંકી સાહેબ છેલ્લા ઘણા સમયથી પશુપાલકોના હિત માટે હંમેશા અવાજ ઉઠાવી રહ્યા છે અને હાલમાં જે સંઘનું ઇલેક્શન હતું ખેડા જિલ્લા, તેમાં તેમનો વિજય થયો છે અને ત્યારબાદ હવે આવનારા અમૂલના ઇલેક્શનમાં કેસરીસિંહ સોલંકી પશુપાલકોના હિતને લઈ અને જબરજસ્ત અવાજ ઉઠાવવાના છે એ વાત તો નક્કી જ છે. અને જે રીતની માગણીઓ અગાઉ પણ પશુપાલકો દ્વારા તેમના પ્રતિનિધિ ચેરમેનો દ્વારા અમૂલ ખાતે જે મિટિંગ મળી હતી તેની અંદર કરવામાં આવી હતી, ત્રણ પ્રતિનિધિ રદ થાય તે તો હાઈકોર્ટે જે નિર્ણય આપ્યો છે તેનાથી રદ થઈ ગયા છે. ત્યાર પછી જે સરકારી પ્રતિનિધિત્વ હતું તે રદ થયું છે, પરંતુ જે ચૂંટણી પ્રથા છે તે બ્લોક વાઇઝ ચૂંટણી પ્રથા છે તેને રદ કરી અને જે રીતના પેનલ પ્રમાણે ચૂંટણી થાય એ રીતની માગણી છે. ત્યાર પછી પશુપાલકોના જે દીકરાઓ છે તેમને યોગ્ય લાયકાત પ્રમાણે નોકરી આપે તેવી પણ માગણી ઉઠી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં અમૂલનું સહકારી રાજકારણ જબરજસ્ત ગરમાવાનું છે એ વાત તો નક્કી જ છે.